પુસ્તકનું નામ રાષ્ટ્રદેવતાના સાચા સેવકો, લેખક shri ram sharma acharya, doctor Pranav Pandya MD. અધ્યાય પાંચમો, મહિલા જાગૃતિના સંદેશવાહક ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. ગરમીના દિવસો હતા. મધ્યાહન કાળે ગરમીથી પીડિત એક વૃદ્ધા રસ્તાની બાજુમાં પડી છેલ્લા શ્વાસ ભરી રહી હતી. લોકો ત્યાં આવતા અને મોં ફેરવીને ચાલ્યા જતા. એ ગંધાતી ડોશીને કોણ હાથ લગાડે? સંજોગો વસાત ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર એ રસ્તેથી નીકળ્યા. ધૃણાથી તેનાથી નજર નહીં ફેરવતા એ ડોશી પાસે ગયા અને સઘળી પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું અને તેને ખોળામાં ઉપાડી ઘરે લાવ્યા. ડોશીની સારવાર કરી અને ખાવા પીવાનો સઘળો પ્રબંધ કર્યો. સંપૂર્ણ સ્વસ્થ થયા પછી પણ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે તે વૃદ્ધાને માટે જિંદગીભર પાલન પોષણની વ્યવસ્થા કરી. પ્રત્યેક વ્યક્તિમાં પોતાનું આ આત્માના સ્વરૂપનું દર્શન કરનારા ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરનો જન્મ મેદિનીપુર જિલ્લાના વીરસી નામના ગામમાં એવા કાળમાં થયેલો કે જે તે જમાનામાં પરદેશી લોકો જંગલિયતભરી રીતે ભારતવાસીઓની ઇજ્જત લૂંટવામાં પ્રવૃત્ત હતા. ઈશ્વરચંદ્ર ગરીબ કુટુંબમાં જન્મીને દરિદ્ર અવસ્થામાં જીવન ગુજારવા છતાં પણ ક્યારેય ધનના મોહમાં ફસાયા ન હતા. તેમના સમાજમાંથી બહિષ્કૃત કરવામાં આવ્યા છતાં પણ તેણે સમાજ સેવાનું કામ ન છોડ્યું. 19મી સદીના વિદ્વાનોમાં પંડિત ઈશ્વરચંદ્ર બંદોપાધ્યાયે જે મહત્ત્વનું સ્થાન મેળવ્યું તેના મૂળમાં તેમના કઠોર પરિશ્રમ જ દેખાય છે. 9 વર્ષની ઉંમરે સંસ્કૃત કોલેજમાં દાખલ થઈ વર્ષો સુધી અભ્યાસમાં પ્રવૃત્ત રહ્યા. તેમના આ ધ્યાનકાળને તપોવનમય જીવન કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. તેમને પોતાનું ગુજરાન ચલાવવા બીજાની રસોઈ કરવી પડી, વાસણ માંજવા અને ઝાડુ મારવા જેવા ઘણા બધા કામ કરવા પડ્યા હતા. આ કાર્યમાંથી એ સમય બચતો તે કોલેજમાંથી પસાર થઈ જતો. ઘરે અભ્યાસ કરવા માટે થોડો પણ સમય ન રહેતો. રાતના 10થી 12 વાગ્યા સુધી ઊંઘ લેતા અને ફરી પાછા પુસ્તકો લઈને વાંચવા બેસી જતા. સવાર પડતા જ બીજા કામ માટે જવું પડતું, બીજાના કામ માટે જવું પડતું.
ગરીબાઈથી તેઓ એટલા પરેશાન હતા કે પોતાના રૂમમાં રાતના શાંત ચિત્તે વાંચન પણ કરી શકતા ન હતા. દીવા માટે તેલ ક્યાંથી લાવવું, આ એક મોટી સમસ્યા તેમની સામે હતી. તેથી રસ્તાના કિનારે નગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલ ફાનસના પ્રકાશમાં તેમને રાતના પોતાનો અભ્યાસ કરવો પડતો. ક્યારેક ક્યારેક રાતના જ્યારે જ્યારે વધારે પ્રમાણમાં ઊંઘ સતાવવા માટે તો તેઓ આંખમાં સરસિયું તેલ આંજતા અથવા કોઈક વસ્તુ સાથે પાછળથી પોતાની ચોટલી બાંધી રાખતા. તેમનો પરિશ્રમ શીતળતાના સ્વરૂપે તેમને એક દિવસ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરથી સન્માનિત કરવામાં આવેલા. સાધન સગવડોના અભાવના રોદડા રડવા માણસ માટે ઈશ્વરચંદ્રનું જીવન એક ઈર્ષાની વાત થઈ શકે છે. આવી વ્યક્તિઓના અંધકારમય જીવનમાં ઈશ્વરચંદ્રની પરિશ્રમ, શીલતા અને ખરી લગન પ્રકાશના એક કિરણ સમાન રૂપી બની રહે છે, જેના આધારે તેઓ પોતાની શેષ જીવનની સફર પૂરી કરી શકે. અભ્યાસ સમાપ્ત કર્યા પછી ફોર્ટ વિલિયમ પાર્લે કોલેજમાં મુખ્ય પંડિતના પદ પર ઈશ્વરચંદ્રની નિમણૂક કરવામાં આવેલી. પરિશ્રમશીલતા અને પ્રમાણિકતાને કારણે સહાયક અધિક્ષક, પ્રોફેસર અને પ્રાચાર્ય જેવા મહત્વપૂર્ણ હોદ્દા સુધી તેઓ પહોંચી ગયા. આ સમય દરમિયાન તેણે સંસ્કૃત વ્યાકરણના પહેલા ત્રણેય ભાગ પ્રકાશિત કર્યા, જે લાંબા સમય સુધી પાઠ્યપુસ્તક તરીકે માન્ય રહ્યા. ત્યારબાદ તેમની નિમણૂક જિલ્લા વિદ્યાલયના નિરીક્ષક પદે થઈ અને તેઓ સન 1865માં આ જ પદેથી નોકરીમાંથી નિવૃત્ત થઈ ગયા. આજ ભલે આવા પ્રકારના હોદ્દાઓનું કોઈ વિશેષ મહત્ત્વ ન હતું, પરંતુ એ જમાનામાં જ્યારે માત્ર અંગ્રેજોની જ આવા હોદ્દા પર નિમણૂક થતી હતી, ત્યારે કોઈ સાધારણ પ્રતિભાવાળા ભારતીયને જ આવો હોદ્દો મળતો હતો. તેમણે કેટલાય બંગાળી પુસ્તકો પણ લખ્યા હતા. 1 જાન્યુઆરી 1877ના રોજ મહારાણી વિક્ટોરિયાએ તેમની સંસ્કૃતની વિદ્વતા માટે ઈશ્વરચંદ્રને CIEની ઉપાધિથી નવાજ્યા હતા.
ઈશ્વરચંદ્ર સાદું જીવન અને ઉચ્ચ વિચારોનું એક મૂર્તિમંત ઉદાહરણ હતા. તેમના સાદગીપૂર્ણ પોશાક સૌમ્યતાનું પ્રતીક હતો. તેમણે ભલે મોટામાં મોટા અધિકારીઓને મળવા જવાનું હોય, તેઓ ધોતિયો, ચાદર અને ચંપલ સિવાય કાંઈ પણ પહેરતા ન હતા. ગુલામ ભારતમાં જન્મ્યા છતાં પણ એમનામાં સ્વાભિમાન દ્રશ્યમાન હતું. એ સમયે તેઓ કલકત્તાની સંસ્કૃત કોલેજમાં પ્રાચાર્ય હતા ત્યારે એક અંગ્રેજ શિક્ષણ અધિકારીની મુલાકાતે ગયેલા. જ્યારે તેમના ઘરે પહોંચી જોયું તે અધિકારી બૂટ પહેરીને ટેબલ ઉપર પગ ચડાવીને બેઠેલા. ઈશ્વરચંદ્ર ત્યાં પહોંચ્યા છતાં પણ તે અધિકારી પગ નીચે ન ઉતાર્યા. કદાચ તેના મનમાં એવો વિચાર આવ્યો હશે કે ગુલામ દેશના વતની સામે કોઈ પણ પ્રકારનું સૌજન્ય દાખવવાની શી જરૂર છે. ઈશ્વરચંદ્ર જરૂરી ચર્ચાઓ કરીને પોતાની કોલેજમાં પાછા ફરી ગયા. કેટલાક દિવસો પછી એ જ શિક્ષણ અધિકારીને કોઈ કામે અંગે કોલેજમાં આવવાનું થયું. જેવો તેમણે ઓફિસમાં પ્રવેશ કર્યો એટલે ઈશ્વરચંદ્રે ઉઠીને તેનું સ્વાગત કરવાનું તો દૂર રહ્યું, તેમણે પણ પોતાના પગ ચંપલ સહિત ટેબલ પર ચડાવીને તે અધિકારીની બેસવા સામે ઈશારો કર્યો. ઈશ્વરચંદ્રના આવા વર્તનથી અંગ્રેજ શિક્ષણાધિકારી તો ભોઠો પડ્યો અને શરમાઈને ઉતરેલા મોંએ પાછો ફર્યો. ઈશ્વરચંદ્રે પોતાના વર્તનથી તેને એ વાત વિચારતા વિવશ કર્યો, ભલે કોઈ પણ વ્યક્તિ હોય પરંતુ શિષ્ટતા મહત્ત્વની વસ્તુ છે અને દરેક સમજદાર માણસે શિષ્ટાચારમાં સામાન્ય નિયમોનું પાલન કરવું જોઈએ. એવી અપેક્ષા બીજાઓ પાસેથી રાખો તો તેવું પોતે પણ કરો. આવો મુખ્ય સંદેશ ઈશ્વરચંદ્રે તે અધિકારીને આપી દીધો હતો. એકવાર તેમને પોતાની માનો પત્ર મળ્યો. એમાં તેને નાના ભાઈના લગ્ન અંગે ઘરે આવવા માટે આગ્રહ હતો. ઈશ્વરચંદ્રના ઉપરી અધિકારી રજા આપવા માટે તૈયાર ન હતા. તેઓ રાજીનામું લઈને તેમની પાસે ગયા. અંગ્રેજ સાહેબની આજ્ઞા કરવા માની આજ્ઞા વધારે મહત્ત્વની લાગી. ઉપરી અધિકારીને આશ્ચર્ય થયું, એક પણ ક્ષણને આવાક રહી ગયા. તેની સમજમાં ના આવતું હતું કે ગુલામ દેશનો નાગરિક પણ કંપનીની નોકરીમાંથી આ રીતે મોઢું ફેરવી શકે છે. એટલો અધિક સ્વાભિમાની પણ હોય છે ને અંતે મજબૂર થઈને ઉપરી અધિકારીને રજા મંજૂર કરવી પડી. ઈશ્વરચંદ્ર એક તરફ વિદ્યાસાગર હતા તો બીજી બાજુ દયાસાગર પણ.
દુઃખી માનવો પ્રત્યે તેમના હૃદયમાં દયાની ભાવના હતી. તેઓ કેટલાય વિદ્યાર્થીઓને અભ્યાસનો ખર્ચ આપતા હતા અને માઇકલ મધુસૂદન દત્ત જે વખતે પેરિસમાં મુશ્કેલીમાં હતા, એવા વખતે તેમણે મદદ કરનાર ઈશ્વરચંદ્ર જ હતા. તેમણે 6000 રૂપિયા મોકલવાની અણીના વખતે મદદ કરી. કેટલાય ગરીબો વિદ્યાર્થીઓ માટે અનાજ અને કપડાં તેઓ મદદ કરતા. તેઓ કોઈવાર દેવાદાર વ્યક્તિને પરેશાન થતો જુએ તો ચૂપચાપ તેનો વ્યાજ ચૂકવી આપતા અને જ્યારે તેના મા બાપ કન્યાદાન કરવામાં શક્તિશાળી ન હોય તો એ એટલી હદે પહોંચાડવા ઈશ્વરચંદ્રના હાથ લાંબા તૈયાર રહેતા. હિન્દુ વિધવાઓની કરુણાસભર સ્થિતિ જોઈને તેમનું હૃદય ખૂબ દ્રવી ઉઠતું. આ કુરિવાજનો નાશ કરવા તેઓ કટિબદ્ધ થઈ ગયા અને એણે સંકલ્પ કરી લીધો કે તેમના જીવનની સૌથી મોટી વિશેષતા એ હતી કે જે વાત તેમણે વિવેકની કસોટી પર ખરી લાગે અને તેને અમલમાં મૂકવામાં તેમને જરાય પણ સંકોચ ન હતો. તેમણે ધર્મ ગ્રંથોને આધારે તથ્યપૂર્ણ દલીલોથી એ સાબિત કર્યું કે વિધવા વિવાહ શાસ્ત્ર સંમત છે. જો કોઈ પણ પતિ તેની પત્નીના મૃત્યુ પછી બીજા લગ્ન કરી શકે છે તો વિધવા પણ પુનર્લગ્ન કરવાનો અધિકાર છે. પછી શું રહ્યું? ઈશ્વરચંદ્રનું ઘર તો જે પુનર્લગ્ન કરાવવા માંગતી હતી તેવી વિધવાનું આશ્રયસ્થાન બની ગયું. અત્યાર સુધી પુનર્લગ્નને કાનૂની માન્યતા પ્રાપ્ત થયેલી ન હતી. રાજા રામમોહન રાયના પ્રયત્નોથી સતી પ્રથા તો બંધ થઈ અને પેલો જેથી આ દિશામાં ઈશ્વરચંદ્રે પ્રયત્ન શરૂ કરી દીધા અને સન 1856માં સફળતા મળી અને હિન્દુ વિધવાને કાયદો પસાર થઈ ગયો અને મહિલા પહેલાં પુનર્લગ્ન તેમના જ ઘરે તેમના જ દ્વારા કરાવવામાં આવ્યા. આથી સમસ્ત સમાજમાં સનસનાટી મચી ગઈ. એ જમાનામાં પંડિતો ભલા ઈશ્વરચંદ્રના આવા પ્રગતિશીલ વિચારોને પોતાનું સમર્થન કેવી રીતે આપી શકે? તેઓ રોષે ભરાયા અને પંડિતો ત્યાં સુધી જાહેરાત કરી દીધી જે કોઈ પણ ઈશ્વરચંદ્રની સાથે ભોજન લેશે તો એના વિચારોનું સમર્થન કરશે તેને સમાજ દ્વારા બહિષ્કાર કરવામાં આવશે. આટલા વિરોધ છતાં પણ ઈશ્વરચંદ્ર પોતાની રાહ પર જરાય ડગ્યા નહીં. મહિલા જાગૃતિનો જે પથ પર આગળ વધ્યા અને તેઓને આગેકૂચ જારી રાખી. તેઓ સ્ત્રી શિક્ષણના હિમાયતી હતા. તેઓ એ વાત સારી રીતે જાણતા હતા કે જ્યાં સુધી સમાજની અડધા ભાગને અપંગની સ્થિતિમાંથી મુક્ત કરાવી શક્તિમાન બનાવવામાં ના આવે ત્યાં સુધી સમાજની ગાડી ઝડપની ગતિએ આગેકૂચ કરી શકે. આ હેતુથી જ સ્ત્રી શિક્ષણ પર વધારે ભાર મૂક્યો અને તેઓ તેની પૂર્તિ માટે અનેક કન્યા વિદ્યાલયો સ્થાપના કરવામાં આવી. રૂઢિચુસ્ત પંડિતો વડે ઈશ્વરચંદ્રની સેવા કાર્યોને ભલે ઉપેક્ષા કરવામાં આવી હતી, પરંતુ તેઓ એ જમાનામાં કટ્ટર હિન્દુવાદી હતા અને તેમણે વિધવાઓને દુરાચારના માર્ગે આગળ વધવા ન દેતા તેમણે ભારતીય નારીની ગૃહલક્ષ્મી બનીને રહેવાનો માર્ગ પ્રકાશિત કર્યો. 29 જુલાઈ 1891ના માનવતાના ઇતિહાસમાં એવો દિવસ હતો કે જ્યારે ઈશ્વરચંદ્ર સ્વર્ગવાસી થયા. ભારતનો સમાજ હંમેશા તેમના માટે ઋણી રહેશે. તેમણે ઉપાડેલી નારી જાગરણના અપૂર્વ કાર્યને આગળ વધારો, ઋણમુક્ત થવાનો આ પ્રયોગ થઈ શકશે. અસ્તુ.